મહત્વના સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટથી એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેના પર નજર કરીએ. નરેશ પટેલના પુત્રનું નિવેદન સામે આવ્યું છે. નરેશ પટેલના પુત્રનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે. હું લોકસભાની ચૂંટણી નહીં લડું તેવું નિવેદન શિવરાજ પટેલનું સામે આવ્યું છે. નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલનું નિવેદન.
આજે સવારના
એક જ મિનિટ ઉભા રહેજો.
પણ લાઈવ. હા, બોલો.
આખા પરિવારની એક બેઠક યોજાઈ હતી અને પરિવારે એક નિર્ણય લીધો છે કે ચૂંટણી નથી લડવાની, એટલે નહીં લડવાનું થાય.
ઓનેર વચ્ચે શિવરાજભાઈ, વચ્ચે વચ્ચે.
પેલા શરૂઆત જે થઈ હતી, તમારા બેનરો લાગ્યા હતા, શું કહેશો?
વાત નીકળી હતી સમાજમાંથી, બહોળો પ્રેશર હતો, ખૂબ જ હતું. બધા મળવા પણ આવ્યા હતા, બહુ ફોર્સ કર્યો. આજ સુધી મને જેમ કીધું છે એમ મેં કર્યું છે અને આગળ પણ જેમ પરિવાર કહેશે એમ કરશું. સમાજના હિત માટે કદાચ કંઈ કરવું પડે તો આગળ જતા કરશું.
આગામી દિવસોમાં શું કહેશો, શું પ્લાન કોઈ હવે?
કોંગ્રેસ સાથે
ના, અત્યારે તો હવે પાછો બિઝનેસમાં લાગી જાય ને. આટલા દી જે બધાની ઈચ્છા હતી એ ઈચ્છા વ્યક્ત નથી કરી શકતો, એના માટે હું સોરી કહીશ.
બોલો, આડો આવે ને મોન્ટુ.
પણ જે પરિવારે નિર્ણય લીધો એ ફાઇનલ.
શિવરાજભાઈ, તમારી શું ઈચ્છા હતી? ખરેખર લડવાની ઈચ્છા હતી કે કેમ?
તમને શું લાગે છે?
તમને લડવાના છો તમે, એટલે તમને
26 વર્ષની ઉંમર છે ભાઈ, ઘણો નાનો છું હજી, આગળ ઘણા બધા મોકા મળશે. અને જો સમાજના હિત માટે મને આટલો બધો પ્રેશર કરતા હોય, મારો નિર્ણય નથી કાઉન્ટ કરતો આમાં, જો સમાજનો નિર્ણય છે, એ લોકો નક્કી કરતા હોય કે મારે લડવું જોઈએ તો હું કોણ છું?
સમાજ શું કહે છે?
સમાજનો નિર્ણય એવું લાગતું હતું કે સમાજને ઈચ્છા હતી, પણ પારિવારિક એક નિર્ણય છે કે હું નથી લડવાની વાત થતી એટલે હું નહીં લડું.
શિવરાજભાઈ, સમાજને કેમાંથી ઈચ્છા હતી ચૂંટણી લડવાની, કયા પક્ષ?
નરેશભાઈ શું કહેશો?
એવી વાત હું સોરી, તમારે પોલિટિકલ સ્ટેટમેન્ટ જોશે તો હું નહીં આપીશ, કારણ કે મારા બાપુજી આમાં નો સ્ટેટ
નરેશભાઈ નું શું કહેવાનું થાય છે?
નરેશભાઈ ના પાડી, મને ચોખ્ખી ના પાડી કે આપણે પરિવાર પહેલેથી અમારી પરંપરા છે, બહુ જ બધા સાથે વાતચીત કરીને, બધા સાથે વિચારધારણા કરીને એક નિર્ણય લીધો છે અને બધાએ એમ જ કીધું છે કે તમને
અને હું કેવું, ઉભા રહી.
શિવરાજભાઈ, ભૂતકાળમાં તમે પ્રચાર પણ કર્યો હતો, અનેક ઉમેદવારોને સપોર્ટ કર્યો હતો, આ વખતે કઈ સપોર્ટ કરશો?
હમ હમ ના, કાંઈ નહીં કરવું હું. હવે મને એક નિર્ણય આપી દીધો, પરિવાર ના પાડી દીધી, પછી કાંઈ કરવાની વાત જ.
શિવરાજભાઈ, દર વખતે એવું થાય છે કે નરેશભાઈ પરિવાર કોઈ પણ ચૂંટણી હોય, નરેશભાઈ પરિવારના જે ચર્ચામાં આવતો હોય છે, દર વખતે વાતચીત થતી હોય છે, ઘણા દિવસ સુધીની ચર્ચા ચાલે છે, પછી છેલ્લે તો આ જ નિર્ણય આવતો હોય છે.
હા, હમ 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 હમ
આવું કેમ દર વખતે થાય છે?
સાચી વાત છે.
બધાને ખબર ને પોતપોતાનો વાત કહેવાનો અધિકાર છે. હું ને મારા બાપુજી બંને સમાજના માટે સેવા કરવા માંગીએ છીએ, એટલે આ નિર્ણય અમારો આમાં હોતો જ નથી, નિર્ણય આમાં બીજાનો હોય છે.
ગત વિધાનસભાની ચૂંટણીમાં તમે કોંગ્રેસના જે ઉમેદવારો હતા એને સપોર્ટ કર્યો હતો, આ વખતે કોને સપોર્ટ કરશો?
હમ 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 હું કઈ એની વિશે કમેન્ટ નહીં કરી શકું.
નહીં શિવરાજભાઈ, કેમ વાર વાર કેમ લગાડવામાં આવે છે? જો નિર્ણય ચર્ચા
શેની માટે વિચારધારા થઈ, વિચારણા થઈ, બધા સાથે મંથન થયું.
બરાબર.
પણ મારા બાપુજી સુરત હતા, એ તમને પણ ખ્યાલ છે. એ આવ્યા પરમ દિવસે સમાજના વડીલો સાથે બેઠા. આજે પરિવારનો નિર્ણય હતો, આજે પરિવારની બેઠક હતી, એમાં ના પડાણી તો પછી શું થાય?
શિવરાજભાઈ, લોકો તો એવી પણ ચર્ચા કરે છે કે આ એક પહેલેથી જ પ્રેશર ટેકનિક હતી સામેના પાર્ટી માટેની.
શેની માટે? લોકોને તો અધિકાર છે ને ભાઈ, હે, લોકોને અધિકાર છે, જે બોલવું એ બોલવાનો.
આ બાઈટ આવે છે.
શિવરાજભાઈ, હિન્દીમાં ક્યાં કહેંગે?
પરેશભાઈ છે, તમે નાનપણથી એમની સાથે તમારે પણ સંબંધો છે, તમારા
હમ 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 હમ
વચ્ચે વચ્ચે.
ફાધરને, એમની પણ વાત સામે આવી હતી અને પોરબંદરથી લડે એવી હવે હજી પણ વાત છે.
હમ હમ હમ
હા હા હા,
પોરબંદરના ઉમેદવાર ભાજપના ડિક્લેર નથી થયા
ચોક્કસપણે વડીલ છે સમાજના, લડતા હોય તો એમને હું શુભેચ્છા આપીશ. અને આપણી તો એવી જ ઈચ્છા હોય ને સમાજના વડીલ ચૂંટાય એમ, એ સૌથી સારામાં સારી વાત કહેવાય.
અરે ચાલુ જ છે અત્યારે.
એટલે પરેશભાઈનું નામ હાલતું હોય તો સારી વાત છે.
મને પીસીઆર માંથી ફોન કરાવું, સીધું લાઈવ કદાચ કરાવી દઉં.
हिंदी में क्या कहेंगे आप, चुनाव नहीं लड़ने वाले?
હલો
पारिवारिक डिसीजन हुआ है कि हमें चुटनी नहीं लड़ने वाला हूँ, लेकिन
એના ઘરે.
बहुत सारे दिनों से कार्यकर्ता और सब में बहुत रोष था कि समाज से कोई चूंटनी लड़े, लेकिन पारिवारिक निर्णय हुआ है कि मैं चूंटनी नहीं लड़ सकता, इसलिए नहीं लड़।
પરેશભાઈ સાથે મુલાકાત થઈ હતી આપના ફાધરની, એમને દ્વારા પણ આપને મનાવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા.
હિન્દીમાં આવે.
પરેશભાઈ સાથે મને ઈ મને નથી ખ્યાલ
જે વાદ વિવાદ જે થયો છે એ ચૂંટણીના કારણે થાય છે.
શેને માટે,
ટ્રસ્ટમાં જ્યારે અત્યાર સુધીમાં જે કંઈ થયું છે એ આપ માનો છો કે રાજકારણ ન હોવું જોઈએ કોઈ પણ ટ્રસ્ટની અંદર અથવા તો
બાપુ થોડાક આમ આવી જાઓ ને.
ધાર્મિક
ધાર્મિક સંસ્થાઓની અંદર? તમે માનો છો અંગત રીતે
કેવી રીતના, એટલે શું કહેવા માંગો છો?
કોઈ રાજકીય પાર્ટીનું તરફેણ ન કરવી જોઈએ એવું માનો?
ના, એવું જ હોવું જોઈએ, રાજકીય પાર્ટીનું તરફેણ ન હોવું જોઈએ. ગમે એ ટ્રસ્ટમાં હોય, ટ્રસ્ટ તો જો એક મંદિર બની ગયું છે, ભવ્ય મંદિર બની ગયું છે. આ ટ્રસ્ટ મોટું છે એટલે એની ચર્ચા થાય, બાકી નાના નાના વિવાદ તો ગમે ત્યાં થાય છે યાર.
તો હવે આવતા દિવસોમાં રાજકારણમાં જવાની કોઈ નેમ ખરી, ઈચ્છા ખરી આપની?
મારી ઈચ્છા કાંઈ નથી, ઈચ્છા સમાજની છે, કેસે એમ કરશું.
અત્યારે સમાજ ના પાડે છે.
અત્યારે ના પાડી છે, પણ મને પરિવારે ના પાડી, સમાજ પેલા પરિવાર.
તો પોસ્ટર લાગ્યા હતા, સમાજ જ લગાડ્યા હતા.
અત્યારે ભાઈ હું કેટલી વાર ના પાડું હવે?
ભલે ભલે, અમારે થોડુંક લાગે.
ઓરે હિન્દીમાં લઈ લે.
Rajkot લોકસભા બેઠક પરથી શિવરાજ પટેલને ટિકિટ આપવામાં આવે તે પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું હતું, પરંતુ હવે શિવરાજ પટેલે મીડિયા સામે આવીને આ વાતને સ્પષ્ટ કરી છે. તેમણે કહ્યું છે કે પરિવાર આ વાત પર વિચાર કરવામાં આવ્યો, પરંતુ હવે
એ ચૂંટણી નથી લડવાની.
મેદાનમાં નહીં ઉતરે એટલું જ નહીં, તેઓ કોઈ પક્ષનો પ્રચાર કરવા માટે પણ નહીં આવે.
શું કારણ છે આટલો સમાજનો પણ એવી ઈચ્છા છે કે શિવરાજભાઈ ચૂંટણી લડે? નરેશભાઈએ પણ થોડા દિવસ પહેલા ધોરાજીમાં નિવેદન આપ્યું હતું કે સમાજના લોકોએ રાજકારણમાં જવું જોઈએ સમાજના વિકાસ માટે.
રાજકારણમાં આવું
અંતે નિર્ણય બદલાયો છે, શું કહેશો?
જો પરિવારમાં વડીલો છે અને વડીલોની એક પરંપરા છે, આપણી એક પરંપરા છે અમારા પરિવારમાં, વડીલો કહે ને એમાં બીજી વાર પૂછવાનું ના થાય. મને એકવાર નિર્ણય આપી દીધો, આમ નથી કરવાનું એટલે નથી કરવાનું, વાત પૂરી.
ગયા વખતે વિધાનસભાની ચૂંટણીમાં પણ તમે કોંગ્રેસના બે ઉમેદવારો, ત્રણ ઉમેદવારોને પોતાનો અંગત સપોર્ટ કર્યો હતો. આ વખતે શિવરાજભાઈ કોમને સપોર્ટ કરવાના છે?
ના, હું ક્યાંય નીકળીશ નહીં આ વખતે ચૂંટણી માટે.
એક યુવાન તરીકે, યંગસ્ટર તરીકે તમે શું માનો છો? કોઈને સમર્થન કરો છો કે પછી રાજકારણમાં આવવું જોઈએ કે નહીં એક યુવાન તરીકે?
ચોક્કસપણે રાજકારણમાં આવવું જ જોઈએ ને, તો જ હિત છે સમાજનું. રાજકારણમાં યુવાનો રાજકારણથી ભાગશે તો પછી કોણ આગળ વધશે?
તો તમામ